આ પ્રેમની પરાકાષ્ઠા હોય ને ત્યારે સંસારની કોઈ પણ વસ્તુ મીઠી નહીં લાગે. જ્યારે અંદર ભગવાન વળગે ને આપણી ભાષામાં, ત્યારે એને કોઈ ભાન ન હોય સંસારની. જેની અંદર ગાંડપણ ચડી ગયો હોય, ગાંડો થઈ ગયો હોય, તો એને પછી સભ્યતાનું ભાન ન હોય. શું બોલવું, કેવા કપડાં પહેરવા, એને ભાન ન હોય. કેમ? કારણ કે એની અંદર એક રોગ આવી ગયો છે. આપણી અંદર પણ જો આ રોગ આવી જાય ને તો બહુ આ ભક્તિની પરાકાષ્ઠા છે. બસ રોગી હોના હૈ. આ જગતમાં હું ને તમે આ જન્મ મરણના રોગમાંથી મુક્ત થવું છે, પણ સંતો કે મુઝે રોગી હોના હૈ, મારે દર્દી બનવું છે. અને દર્દી બનવું છે પણ ડોક્ટર હે કૃષ્ણ તું જ હોવો જોઈએ. ब्रज की गोपियां यमुना के तट पर आज कृष्ण के विरह में पेशेंट बन गई थी, दर्दी बन गई थी। और जिस प्रकार દર્દી રાડું પડે, અમુક અમુક દર્દીની હાલત એવી હોય કે એ દવાખાનું સુધી ન જઈ શકે. અમુક અમુક દર્દી એવા હોય કે દવાખાને ન જઈ શકે, ત્યારે ડોક્ટર એ દર્દીની પાસે આવે. સમજો આ વાતને. कभी कभी कोई पेशेंट डॉक्टर के पास जाने में सक्षम न हो, उनकी शारीरिक अवस्था ठीक न हो, वो न जा सके, तो उनके घर वाले उनको आजीजी करके उनको मना कर फिर लाते हैं, आप आओ ना સર, સાહેબ આવો ને, અમારો અને ભાન નથી શું થઈ ગયું શું. ત્યારે ડોક્ટર આવે છે અને નિદાન કરે છે. આ સંસારમાં હું તમે બધા દર્દી તો થઈ ગયા છે, દર્દી થઈ ગયા છે. આપણી પાસે સમય નથી ભગવાન પાસે જવાનો. ડોક્ટર ભગવાન પાસે, ડોક્ટર ગોવિંદ પાસે, ડોક્ટર શ્યામસુંદર પાસે જવાનો આપણી પાસે સમય નથી. એટલા માટે એ ડોક્ટર અષાઢી બીજના દિવસે મારા તમારા ઘરે પહોંચી જાય છે. જગન્નાથ સ્વામી નયન પથગામી, નયન પથગામી પહોંચી જાય છે ડોક્ટર. પણ આજ હમ સબ દર્દી બનકર કિસકે પાસ આએ? એડ્રેસ બ્રજ થા, વૃંદાવન થા. અને વૃંદાવનમાં પણ ઘણા એરિયા હોય. એ ડોક્ટરનું એડ્રેસ ક્યાં છે? તો કે રાધા કુંડ. આ જગતના જન્મ મરણના આ કાંટાને ખેંચવા વાળો, કાઢવા વાળો ડોક્ટર, સક્ષમ ડોક્ટર, એક્સપિરિયન્સ વાળો ડોક્ટર અને 100% સક્સેસ ઓપરેશન વાળો ડોક્ટર અગર કોઈ હોય તો રાધા કુંડની નિકટ એ ડોક્ટર તમને મળવાનો છે.